ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિને લઈને હાલ Gujarat એલર્ટ મોડ પર છે. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક મળી. મુખ્યમંત્રીએ પ્રવર્તમાન સ્થિતિમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોના વરિષ્ઠ સચિવો અને સંબંધિત જિલ્લાના વહીવટી વડા, પોલીસ તંત્ર સાથે સમીક્ષા બેઠક કરી હતી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. સુરક્ષાને ધ્યાનમાં રાખીને Gujarat ના સરહદી ગામોમાં સુરક્ષા દળોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યના આરોગ્ય વિભાગ હસ્તકની આરોગ્યલક્ષી સેવાઓ સાથે સંકળાયેલા તમામ તબીબો, પેરામેડિકલ તથા અન્ય અધિકારી કર્મચારીઓની માંદગી સિવાયની તમામ પ્રકારની રજાઓ રદ કરવામાં આવી છે અને ફરજો પર તાત્કાલિક હાજર થવા મંજૂર રજાઓ મુજબ હેડક્વાર્ટર છોડ્યું ન હોય તો તેમને હેડક્વાર્ટર ન છોડવા પોતાની ફરજો પર તાત્કાલિક અસરથી હાજર થવાનો આદેશ કરાયો છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દવાઓનો પૂરતો સ્ટોક, ડોક્ટરોની ટીમો, લાઇટ કટ થાય તો જનરેટરોની વ્યવસ્થા કરવા સહિતની સૂચનાઓ આપી દેવામાં આવી છે. સાથે જ ભુજ એરપોર્ટને સેનાને હવાલે કરી દેવામાં આવ્યું છે. તો સોશિયલ મીડિયામાં અફવા અને સેનાનું મનોબળ તૂટે તેવી પોસ્ટ કરનારા ચાર લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે નાગરિકો કોઈ અફવા કે ફેક મેસેજ ઉપર ધ્યાન ન આપે, સાચી માહિતી જિલ્લા તંત્ર દ્વારા આપવામાં આવશે. સેનાનું મનોબળ તૂટે એવી સોશિયલ મીડિયા નેટવર્ક પર પોસ્ટ લખનાર ચાર લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગૃહ વિભાગ આવી પોસ્ટ કરનાર પર બાજ નજર રાખી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈ સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. શહેરના છેવાડે આવેલા સુવાલી બીચ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હજીરા પોલીસ દ્વારા દરિયા કિનારે પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઈ સંદિગ્ધ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણકારી આપવા સ્થાનિકોને સૂચના અપાઈ. તો બીજી તરફ પોરબંદરના દરિયાકાંઠે સઘન ચેકિંગ કરાયું. દરિયા કિનારે બોટના પાર્કિંગ વિસ્તારમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. માછીમાર કરતી તમામ બોટની અંદર ચેકિંગ કરાયું. આ ઉપરાંત દરિયામાં માછીમારી કરવા જતી તેમજ પાછી ફરતી બોટ ઉપર પણ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. સાથે જ દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર પર હાઈ એલર્ટની સાથે સુરક્ષા સાબદી કરાઈ છે. પાકિસ્તાન સાથે તણાવભરી સ્થિતિને પગલે Kutch, Banaskantha, Patan એમ ત્રણ જિલ્લા હાઈ એલર્ટ પર છે. દરમિયાન પીએમ મોદીએ ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાત કરી Gujarat ની માહિતી મેળવી. ભૂપેન્દ્ર પટેલે એક્સ પર માહિતી આપતા લખ્યું કે પીએમ મોદીએ મારી સાથે ટેલિફોનિક વાતચીત કરી અને સરહદ પર સર્જાયેલી પ્રવર્તમાન તણાવની સ્થિતિમાં Gujarat ની સરહદી રાજ્ય તરીકેની સજ્જતા તથા રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા આગોતરા આયોજનની વિગતો મેળવી હતી અને આ સંદર્ભમાં જરૂરી માર્ગદર્શન આપ્યું. પીએમએ ખાસ કરીને પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા Kutch, Banaskantha, Patan, Jamnagar જેવા સંવેદનશીલ જિલ્લાઓમાં નાગરિકોની સુરક્ષા સલામતીના રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા પૂરતા પગલાઓ અંગેની પણ વિગતો મેળવી. દેશ અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.